ભુજની જીમખાના સ્પોર્ટ ક્લબમાં દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા માટે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ જીમખાના સ્પોર્ટ ક્લબના પ્રમુખ પદે બહાદુરસિંહ જાડેજા વર્ષોથી સેવાઓ આપી રહ્યા છે. ઉપપ્રમુખ નવલસિંહ જાડેજા, જનરલ સેક્રેટરી મહેપતસિંહ રાઠોડની આગેવાનીમાં નૂતન વર્ષના સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલનના ક્લબના પદાધિકારીઓ, સદસ્યો તેમજ વિશેષ આમંત્રિત મહેમાનો, રમતગમત સાથે જોડાયેલ યુવા વર્ગ, બાળકો સૌ ઉમંગભેર જોડાયા હતા. શહેર ખાતે 1951થી રમતગમતને પ્રોત્સાહન આપતું જીમખાના સ્પોર્ટ ક્લબની રચના કરવામાં આવી છે. ભુજના મધ્યસ્થાન સ્થિત ક્લબમાં lawn tennis, table tennis, carrom, chess જેવી અનેક રમતોને ખૂબ પ્રોત્સાહન આપવામાં આવે છે. અહીં રમતા ખેલાડી જિલ્લા અને રાજ્ય સ્તરે નામના મેળવી શક્યા છે. પૂર્વ ટેનિસ સેક્રેટરી પ્રેમજી રાઠોડે જણાવ્યું હતું કે જીમખાના સ્પોર્ટ ક્લબમાં તૈયાર થયેલા ખેલાડીઓ જિલ્લા અને રાજ્ય કક્ષાએ તો સારો દેખાવ કરે જ છે, સાથે રાષ્ટ્રીય સ્તરે પણ રમવા જાય છે. હાલમાં વિદેશમાં બહુ મોટું આયોજન થાય છે. ગ્રાન્ડ સ્લેમમાં અહીંના ખેલાડી આર્યન શાહ રમી રહ્યા છે, જે ક્લબ માટે પણ ખૂબ મોટી ગૌરવની વાત છે. જીમખાના ખાતે દરરોજ 125 જેટલા બાળકો સાથે યુવક યુવતીઓ દરરોજ અહીંયા તાલીમ મેળવી રહ્યા છે. ડિસેમ્બરમાં રાજ્ય સ્તરની ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં દર વર્ષે ખેલાડીઓ જોડાય છે અને એમને અમે પ્રોત્સાહિત કરીએ છીએ. સાથે ક્લબમાં ઇન્દિરા ક્લબ સાથે અમે સાંસ્કૃતિક નવરાત્રીનું પણ આયોજન કરીએ છીએ. આજના સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થામાં રાજુ ભાવસાર, ગિરીશ જોશી સહિતના જોડાયા હતા.
ભુજ જીમખાના અમારી છેલ્લા 1951થી આ સંસ્થા ચાલુ છે. અત્યારે એમાં જુદી જુદી પ્રવૃત્તિઓ છે સ્પોર્ટ્સની. લોન ટેનિસ છે, ટેબલ ટેનિસ, કેરમ, ચેસ વગેરે ટુર્નામેન્ટો અમે યોજીએ છીએ અને અહીં સારામાં સારી સ્પોર્ટ્સની પ્રવૃત્તિ થાય છે. અમારા પ્રેસિડેન્ટ શ્રી બહાદુરસિંહભાઈ જાડેજા, ઉપપ્રમુખ નવલસિંહજી જાડેજા, મંત્રી મહિપતસિંહ રાઠોડ અને ઇન્ડોર સેક્રેટરી રાજુભાઈ ભાવસાર, તદુપરાંત અહીં ઉપસ્થિત અમારા ગિરીશભાઈ જોશી એ પણ કારોબારી સભ્ય છે અને એમના નેજા હેઠળ અમે જુદી જુદી સ્પોર્ટ્સ પ્રવૃત્તિ કરીએ છીએ. દર વર્ષે અમે જુદી જુદી પ્રવૃત્તિમાં નવરાત્રિમાં ઇન્દિરા ક્લબની પણ આયોજન કરીએ છીએ, જેમાં નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને દર વર્ષે સ્પોર્ટ્સ સેન્ટરનું એક સ્નેહ મિલન અમે યોજીએ છીએ. અમે દર વર્ષે જુદી જુદી ઇવેન્ટની ટુર્નામેન્ટ યોજીએ છીએ. અમે આ વખતે પણ આ ડિસેમ્બરમાં ઓપન ગુજરાત લોન ટેનિસ સ્પર્ધા, કેરમ, ચેસ, ટેબલ ટેનિસ વગેરેની ટુર્નામેન્ટ યોજીએ છીએ. તદુપરાંત વિશેષમાં એ કહેવાનું કે અમારા અહીંયાના ખેલાડીઓ બારે રમવા જાય છે. ઓપન ગુજરાત નેશનલ લેવલે રમીએ છીએ, તેમજ ઇન્ટરનેશનલ લેવલે પણ અમારા અહીંયા આર્યન શાહ કરીને હતા, એ અહીંથી પણ કોચિંગ લઈ અત્યારે જેને કહીને કે ગ્રાન્ડ સ્લેમ ટુર્નામેન્ટ રમે છે. આ અમારી એક જીમખાનાનું ગૌરવ છે અને જુદી જુદી પ્રવૃત્તિઓ પણ અમે યોજીએ છીએ.